Friends, welcome to Meaning in Gujarati channel.
Sustain. Sustain શબ્દનો અર્થ ટકાવી રાખવું, નભાવવું, ખમવું, ઈજા, નુકસાન, હાર ઇત્યાદિ સહન કરવું, કોઈનું સમર્થન કરવું કે કોઈની તરફેણમાં ચુકાદો આપવો થાય છે. Sustain શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We need to sustain our environment. એટલે કે આપણે આપણા પર્યાવરણને જાળવવાની જરૂર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. She can sustain a long conversation. અર્થાત તે લાંબી વાતચીત કરી શકે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Can you sustain this speed? અર્થાત શું તમે આ ઝડપ જાળવી શકો છો?
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.